ગુજરાતની બસને જોધપુરમાં નડ્યો અકસ્માત. ટ્રેલર સાથે ધડાકાભેર અથડાતા લક્ઝરી બસનું કચરઘાણ, ચારના મોત, સોળ ઘાયલ. રામદેવરા દર્શન કરી પરત ફરી રહેલી અરવલ્લીના મોડાસાની લક્ઝરી બસને જોધપુર જેસલમેર હાઈવે પર ગંભીર અકસ્માત નડ્યો. બસ અને ટ્રેલર વચ્ચે સર્જાયેલી આ ભયાનક ટક્કરમાં ચાર શ્રદ્ધાળુઓના મોત થયા છે અને સોળ લોકો ઇજાગ્રસ્ત થયા છે. મંગળવારે સાંજે સાડા ચાર વાગ્યાની આસપાસ જોધપુરના કેરુ ગામ નજીક આ ગોજારી ઘટના બની હતી. તમામ મુસાફરો મોડાસાના રમાણા અને ફરેડી ગામના ઠાકોર સમાજના હતા. તેઓ એકતા ટ્રાવેલ્સની બસમાં પ્રવાસ કરી રહ્યા હતા. અકસ્માત બાદ પોલીસ અને સ્થાનિકોની મદદથી ઘાયલોને બહાર કાઢીને જોધપુરના એમડીએમ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ગુજરાતના અરવલ્લી જિલ્લાના શ્રદ્ધાળુઓ માટે મંગળવારનો દિવસ ગોજારો સાબિત થયો છે. રાજસ્થાનના જોધપુર જેસલમેર નેશનલ હાઈવે એકસો પચીસ પર સર્જાયેલા એક ભયાનક માર્ગ અકસ્માતમાં ગુજરાતના ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આ દુર્ઘટનામાં અન્ય સોળ મુસાફરો ઘાયલ થયા છે, જેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળે છે. તમામ શ્રદ્ધાળુઓ સુપ્રસિદ્ધ યાત્રાધામ રામદેવરા ખાતે બાબા રામદેવના દર્શન કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે કાળ ભેટી ગયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રમાણા, રૂપણ અને ફરેડી ગામના ઠાકોર સમાજના લોકો એકતા ટ્રાવેલ્સની બસ કરી રાજસ્થાન દર્શનાર્થે ગયા હતા. મંગળવારે સાંજે સાડા ચાર વાગ્યાના સુમારે જ્યારે તેમની બસ જોધપુરના કેરુ ગામ નજીક આવેલા મુલાનાડા રોયલ્ટી નાકા પાસે પસાર થઈ રહી હતી, ત્યારે સામેથી આવતા એક ટ્રેલર સાથે બસની જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બસ અને ટ્રેલર બંનેને આગળના ભાગના કચરઘાન વળી ગયું હતું. ધડાકાભેર થયેલા અકસ્માતના કારણે બસમાં બેઠેલા મુસાફરોમાં ચીસાચીસ મચી ગઈ હતી. બસમાં કુલ વીસ જેટલા લોકો સવાર હતા. સ્થાનિક પોલીસ અને ગ્રામજનોની મદદથી બસના પતરા ચીરીને ઘાયલોને બહાર કાઢવામાં આવ્યા હતા. શાસ્ત્રીનગર પોલીસ અને ગ્રામજનોની મદદથી બસના પતરા ચીરીને ઘાયલોને બહાર કાઢવામાં આવ્યા હતા. શાસ્ત્રીનગર પોલીસ સ્ટેશનના અધિકારી ઝુલીફ ફરક્કારના જણાવ્યા મુજબ આ ઘટનામાં ચાર શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે સોળ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે જોધપુરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોર્ચરીમાં રાખવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ રાજીવ ગાંધીનગર પોલીસ અને જોધપુરના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. વતનમાં પરત ફરવાની રાહ જોઈ રહેલા રમાણા ગામમાં આ સમાચાર વાયુ વેગે પ્રસરતા સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.